નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરખાતેમુખ્યમંત્રી ભુપેન્દ્રપટેલના હસ્તે રૂ. 637.90 કરોડના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરાયું. અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રૂ. 637.90 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 10 જેટલા લાભાર્થીઓને સાધનોની સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે રૂ. 637.90 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, રમેશ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, હિતેશભાઈ વસાવા અને ડીકે સ્વામી, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે ઉપસ્થિત રહ્યા હતા. આ ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે રૂ. 546.02 કરોડના વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત તથા 51.88 કરોડના ખર્ચે નવનિર્મિત વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કરી જિલ્લાવાસીઓને વિકાસના વિવિધ પ્રકલ્પોનું ભેટ આપી હતી. આ વિકાસ કાર્યો થકી ભરૂચ જિલ્લાનો વિકાસ વધુ વેગવંતો બનશે. આરોગ્ય, શિક્ષણ, રોડ રસ્તા તેમજ શહેરી વિકાસના અનેક વિકાસના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત નાગરિકોના જીવન ધોરણને ઊંચું લાવવામાં મદદરૂપ બનશે. તેમજ શિક્ષણ વિભાગના રૂ. 18.29 કરોડના ખર્ચે 17 જેટલા કામોમાંથી રૂ. 4.82 કરોડના 8 કામોનું ખાતમુહૂર્ત અને 13.47 કરોડના 9 કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં નવી શાળાઓ અને વર્ગખંડોનું નિર્માણ કરવામાં આવશે. આ નવી સુવિધાઓ ભરૂચ, જંબુસર, આમોદ અને હાંસોટ તાલુકાના હજારો બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણનું શ્રેષ્ઠ વાતાવરણ પૂરું પાડશે. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા નગરપાલિકા વિસ્તારમાં જુદી જુદી જગ્યાએ અંડરપાસ, ગરનાળાઓ, પેવર બ્લોકના રસ્તા અને ફિશ માર્કેટનું આધુનિકીકરણનું કામ થશે, જેનાથી 1 લાખથી વધુ શહેરીજનોને સીધો લાભ મળશે અને માછીમાર ભાઈ બહેનોને સુવિધાઓમાં વધારો થશે. ભરૂચ જિલ્લામાં નવા રોડ રસ્તા માટે ભારે વાહન તથા ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ, રસ્તા પરથી પસાર થવાથી મુશ્કેલીઓને દૂર થશે, તેમજ ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ થવાની ઈંધણ અને સમયની પણ બચત થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભરૂચ જિલ્લામાં આરોગ્ય સુખાકારી હેતુ રૂ. 1.95 કરોડના ખર્ચે સાકાર થયેલા નેત્રંગ તાલુકામાં 0.1 આરોગ્ય કેન્દ્ર, 0.2 આરોગ્ય કેન્દ્ર તેમજ આમોદ તાલુકામાં 0. પેટા આરોગ્ય કેન્દ્ર પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા અંકલેશ્વરના કોસંબડી ગામ ખાતે તાલુકા કક્ષાનું સ્પોર્ટ કોમ્પ્લેક્સ કોસંબડી ગામ ખાતે રૂ. 6.90 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું છે.
આ ભવ્ય સ્પોર્ટ કોમ્પ્લેક્સ આપણા યુવાનોમાં રહેલી રમતગમતની પ્રતિભાને ખીલવામાં ઉપયોગી થશે. આ કાર્યક્રમ બાદ મુખ્યમંત્રીએ અંકલેશ્વર જીઆઈડીસીમાં નિર્માણાધીન ટ્રાન્સપોર્ટ નગરની પણ મુલાકાત લીધી હતી. HD news સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.